વતન માટે છોડી વિદેશની કમાણી. અત્યારના યુવાનોને વિદેશ જવાનો મોહ છે, ક્રેઝ છે. વિશ્વના વિકસિત દેશોમાં અનેક યુવાનો સેટ થવાનું વિચારી રહ્યા છે, પરંતુ અમે આપને આજે એક એવી કહાની બતાવીશું કે જેમાં એક યુવતી વિદેશમાં લાખોની કમાણી છોડી વતનમાં ખેતી કરી રહી છે. જુઓ વતન પ્રેમની એક આ અનોખી કહાની ખાસ અહેવાલમાં. વિદેશમાં છોડી લાખોની કમાણી, વતનમાં શરૂ કરી અનોખી ખેતી. વતન પ્રેમે છોડાવ્યો વિદેશનો મોહ. સફળ ખેતીથી આજે કરે છે અઢળક કમાણી. કચ્છના રમીલા વેકરિયાની અનોખી કહાની.
હું પાંત્રીસ વર્ષથી લંડનમાં હતી, પણ મને આ બધું જોઈને મને બહુ આનંદ આવે કે મને ઝાડમાં મને લાઈક નવો ફ્રૂટ છે, લાઈક નવું વેજીટેબલ છે, કાંઈ બી નવું, તો મને બનાવવાનું, બધું કરવાનું, ઉગાડવાનું બહુ શોખ. એટલે હવે હું અહીંયા જ શિફ્ટ થઈ ગઈ છું.
ચારે બાજુ હરિયાળી અને લીલાછમ વૃક્ષો પર લહેરાતા મીઠા ફળ અને આ મીઠા ફળની માવજત કરતી આ મહિલા છે રમીલા વેકરિયા. રમીલાબેન વર્ષોથી લંડનમાં સ્થાયી થયા હતા. લંડનમાં પાંત્રીસ વર્ષ સુધી વસવાટ કર્યો અને ત્યાં લાખોની કમાણીનો મોભાદાર નોકરી હતી, પરંતુ વતન પ્રેમ એવો હતો કે લંડન જેવા મોટા શહેરને છોડી હવે વતન કચ્છમાં આવી ખેતી કરી રહ્યા છે.
આજકાલ બધા કોઈ કામ નથી કરતા વાડીનું. વાડીનું કામ તો કોઈને ગમતું જ નથી કરવાનું. પણ મારી ઈચ્છા એમ છે કે બધા કરો, વાડીમાં કરશો તો સુખી થશો. વાડીની અંદર જ છે રોટલો તમારો. તમારું તમે બહાર જાશો, કરશો, ગમે ગમે ત્યાં જશો, પણ તમારી ખેતીમાંથી તમારો રોટલો જ છે. અમે કમાઈને દેશી તો બધા બહારના માણસો ખાશે ને, અમે આ બધું ઉગાડશે તો ખાશે ને.
કચ્છના બળદિયામાં લંડનથી આવી ખેતીની શરૂઆત કરી. પહેલા ખેતીમાં જોઈએ તેટલો રસ ન હતો, પરંતુ આજે તેમણે પાંત્રીસ લાખના ખર્ચે બે મોટા ગ્રીન હાઉસ ઊભા કર્યા છે, જેમાં ટમેટા, કેપ્સિકમ, કમળ, કાકડી, આંબા, ડ્રેગન ફ્રૂટ, ચીકુ, star fruit, passion fruit, mango stick, black mango, red mango સહિતના જાતભાતના ફળો અને શાકભાજીનું વાવેતર ગ્રીન હાઉસમાં કર્યું છે, જેના કારણે આજે તેમને લાખોની કમાણી પણ થઈ રહી છે.
હા, અખતરા માટે મેં બધા લાઈક આપણા કેન્સરના છે એ બી અમુક વાવ્યા છે, અને જાયફળ આપણા આમ સ્વીટમાં નાખીએ જાયફળ બી મેં ટ્રાય કરી છે. જો એક એકરની અંદર ખીરા કાંકડી કરીએ તો દસથી બાર લાખ થાય છે.
કેપ્સિકમ કરીએ છીએ તો એ બી દસથી બાર લાખ થાય છે. ટમેટા કરીએ તો તો દસથી અગિયાર લાખના થાય છે. એટલે નવ નવ મહિનાની અંદર કેપ્સિકમ થઈ જાય, નવ મહિનાની અંદર આપણા ટમેટા થાય છે અને ત્રણ મહિના સુધી કાકડી, ત્રણ મહિનાની અંદર કાકડી થાય છે, ખીરા કાકડી. તો એને કાકડીનું વધારે આપણું ઉત્પાદન થાય છે અને વધારે પૈસા એમાં છે.
આજના જે યુવાનોને વિદેશ જવાનો ગાંડો મોહ હોય છે તેમના માટે રમીલાબેન એક મોટું ઉદાહરણ છે. જો રમીલા વેકરિયા ઈચ્છતા તો લંડનની મોબાદાર નોકરી કરી આગળ વધી શક્યા હોત, પરંતુ તેમને વતનની માટીની મહેક કંઈક એવી આવી રહી હતી કે આજે તેમણે લંડનને હંમેશા માટે બાય બાય કહી દીધું હતું અને વતનમાં જ જીવનભર વસવાટ કરવાનું નક્કી કરી દીધું. Rajendra Thakkar, Zee Media, Kutch.